નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર ભટ્ટ. વાત કરીશું Bhavi Darshan કાર્યક્રમમાં દિવસના પંચાંગની સાથે દિવસનો વિશેષ મહિમા જાણીશું અને જાણીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીએ અને જાણીશું આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે.
જી બિલકુલ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 18 માર્ચ 2024. આજનો વાર એટલે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ સુદ નવમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે આર્દ્રા નક્ષત્ર. વાત કરીએ આજના યોગની તો આજે સૌભાગ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ બાલવ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરવામાં આવે તો આજે મિથુન રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મિથુન ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ગ. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ આપણે જાણી લીધું છે અને વાત કરીશું દિવસના વિશેષ મહિમાનો. આજે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
જી બિલકુલ. શુભાશુભ મુહૂર્તોની જો વાત કરવામાં આવે તો આજે રાહુ કાલમનો સમય સવારે 8 કલાક અને 17 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક અને 47 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત જે શુભ મુહૂર્ત છે એનો સમય બપોરે 12 કલાક અને 24 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 વાગીને 12 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 49 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 36 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો. જી.
તો દિવસના શુભાશુભ મુહૂર્તો પણ આપણે જાણી લીધા છે અને હવે નજર કરીશું બારે બાર રાશિના જાતકોના રાશિ પર પણ આજનો દિવસ કેવો રહેવાનો છે, સાથે કયા ઉપાયો રાશિ પ્રમાણે કરવાના છે અને કયા એવા શુભ મંત્રો છે કે જે મંત્રોના જાપ આજે આપ કરશો તો આપને વિશેષ ફળ મળશે તે વિશે માહિતી મેળવીશું. પરંતુ જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને સંપર્ક કરી શકો છો, આપનો પ્રશ્ન જણાવી શકો છો અને તેમનો ઉત્તર અમે આ કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ. અને ગત રોજ જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર પણ આશુતોષજી કાર્યક્રમના અંતમાં આપને આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હવે આગળ વાત કરીશું મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. તમારો આજનો દિવસ રોમાંચક અને આનંદદાયક રહેવાનો રહેશે. તમે મુસાફરી અને પારિવારિક કારણોસર થાક પણ અનુભવ કરી શકો છો. તમને તમારા જીવનસાથી તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળવાના યોગો આજે બની રહ્યા છે. મિત્રો અને સંબંધીઓના ઘરે મુલાકાત થઈ શકે છે. મિત્રતાનો વ્યાપ આજે વધતો જોવા મળી શકે છે. ઉપાયની વાત કરીએ તો આજે મગનું સેવન કરવું એ આપના માટે આજે મંગલકારી ઉપાય રહેશે. શુભ રંગ આજે આપના માટે કથ્થઈ સાબિત થશે. શુભ મંત્રની વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ મહામંત્ર ઓમ પુરુષોત્તમાય નમઃ આજે આપે પુરુષોત્તમાય નમઃ મંત્રનો જાપ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. કોઈ પણ રીતે આ મંત્રનો જાપ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી
બિલકુલ, મેષ રાશિ વિશે આપણે જાણી લીધું છે ને હવે નજર કરીશું વૃષભ રાશિનું. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણી લઈએ.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ વ્યસ્તતા ભરેલો જોવા મળશે. આજે તમે પારિવારિક જીવનમાં થોડા વ્યસ્ત રહી શકો છો. આજે તમારા લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે પરિવાર સાથે યાત્રા થાય એવી પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. ઉપાયની વાત કરીએ તો આજે સાકરનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. સાથે જાણીએ શુભ રંગ, આજે પિસ્તા રંગ આપના માટે પિસ્તા કલર શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીશું શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસ મંગલકારી સાબિત થઈ શકે. મંત્ર છે ઓમ શ્રીનાથાય નમઃ. આ મહામંત્રનો જાપ કરવો આજે આપના માટે મંગલકારી સાબિત થશે. તો કોઈ પણ રીતે આપ મંત્રનો જાપ કરો, યથાસંભવ જાપ કરો, આપના માટે શુભ સાબિત થશે. જી
તો વૃષભ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું, કયા મંત્રોના આજે આપણે જાપ કરવાના છે તે વિશે માહિતી લઈ લીધી છે. અને હવે વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે કયા ઉપાયો આજે આપણે કરવાના છે તે જાણી લઈએ.
જે બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે તમારે તમારા ખર્ચ ઉપર આજે નિયંત્રણ રાખવું પડશે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની પણ આવશ્યકતા બની રહી છે. આજે ધાર્મિક કાર્યમાં સહભાગી થવાનો આપને અવસર પણ પ્રાપ્ત થાય એવા યોગો બની રહ્યા છે. તો સાથે આજે તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. તો એકંદરે દિવસ આજે આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની તો આજે મગનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. મિથુન રાશિના જાતકો માટે આજે પીળો રંગ શુભ, મંગલપ્રદ અને લાભકારી છે. તો કોઈ પણ રીતે આજે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. જાણીએ શુભ મહામંત્ર ઓમ ગંગ ગણપતયે નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે શુભ સાબિત થશે. તો યથાસંભવ આપે આ મંત્રના જાપ કરવા થાય એટલા જાપ કરવાથી આજે આપને લાભ અવશ્ય મળશે. તો આજે આપે આ મંત્રનો જાપ કરો, શુભકારી સાબિત થશે. જી
તો મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ વાત કરીએ કર્ક રાશિની. અને કર્ક રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, આજે શું કરવું જોઈએ આપે ને શું ન કરવું જોઈએ તે જાણી લઈએ.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમમાં આવતી રાશિ છે કર્ક રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. તો સાથે પારિવારિક જીવનમાં તમારો પ્રેમ અને સંવાદિતા આજે જળવાઈ રહે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે.
તમે તમારા જીવનસાથીની ખુશીમાં તેમનો સાથ આજે આપી શકશો, જે લાભકારી સાબિત થશે. ઉપરાંત વિરોધીઓથી આજે સાવધાન રહેવાની પણ આવશ્યકતા બની રહેશે. વાત કરીશું ઉપાયની, તો આજે કર્ક રાશિના જાતકો માટે અન્નનું દાન કરવું શુભ અને મંગલપ્રદ સાબિત થશે. તો સાથે જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે બદામી. આજે બદામી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. તો બદામી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપનો દિવસ મંગલમય બની રહેશે. જાણીએ શુભ મહામંત્ર કે જેના જાપથી મંગલની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ ઉમાયૈ નમઃ. આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો કર્ક બાદ આવે છે સિંહ રાશિને. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા મંત્રોના આજે આપે જાપ કરવાના આપવા માટે શુભકારી રહેશે તે જાણીએ.
સિંહ રાશિ, રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક અને આનંદદાયક આપના માટે સાબિત રહેવાનો છે. સાસરિયાઓ તરફથી માન સન્માન અને લાભ પ્રાપ્ત થાય એવા પણ આજના ગ્રહમાન બની રહ્યા છે. ભાગીદારીના કામમાં તમને આજે ફાયદો થતો જોવા મળશે. તો સાથે તમારા મિત્રો અને પરિવાર સાથે મોજ મસ્તીમાં દિવસ વીતે એવી પણ ગ્રહ સ્થિતિ છે. તો એકંદરે દિવસ આજે આપના માટે કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે સિંહ રાશિના જાતકોએ શ્રી સુક્તમનો પાઠ કરો, શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. શુભ રંગ આજે સિંહ રાશિના જાતકો માટે નારંગી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આજે આપણે નારંગી રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી સાબિત રહેશે. અને જાણીએ શુભ મંત્ર કે જેનો જાપ આપના માટે કલ્યાણપ્રદ રહેશે. એ મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. જી.
તો સિંહ બાદ જાણીશું કન્યા રાશિના જાતકોનું રાશિફળ ને કન્યા રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, શું કરવાનું છે આપે અને શું ન કરી શકો તે જાણી લઈએ.
કન્યા રાશિ, રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે દરેક બાબતમાં આપને સફળતા મળતી જોવા મળી શકે, પણ એ મહેનત વગર નહીં મળે. એટલે આજે મહેનત કરવાથી લાભની સ્થિતિ રહેશે. વિદેશ ગમનના અવસરો પણ આજે આપને પ્રાપ્ત થતા જોવા મળી શકે છે. આજે તમને દરેક જગ્યાએ તમારા માતા પિતાની ખુશી અને સમર્થન પ્રાપ્ત થઈ શકે. મંગલકારી દિવસ રહેશે, પરંતુ સ્વાસ્થ્યની દૃષ્ટિએ પોતાના આરોગ્યનું ધ્યાન રાખવાની આજે આવશ્યકતા રહેશે. એકંદરે મિશ્ર પ્રતિસાદવાળો દિવસ છે. વાત કરીએ ઉપાયની, જેને કરવાથી લાભની સ્થિતિ બની શકે. આજે લક્ષ્મી સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે. જાણીએ શુભ રંગ. આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આપ લીલા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. તો આજે લીલા રંગનો પ્રયોગ કરવો શુભકારી છે. જાણીએ શુભ મહામંત્ર કે જેના જાપથી દિવસને વધારે શુભ બનાવી શકાય. એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મહામંત્રો જાપ કરો, આપના માટે મંગલપ્રદ સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે તુલા રાશિની વાત કરીશું કે જ્યાં તુલા રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સાનુકૂળ બની રહેવાનો છે આપના માટે. તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળે અને સંપત્તિમાં વૃદ્ધિ થાય એવા પણ આજના યોગો બની રહ્યા છે. પરિવાર સાથે તમારો સમય આજે આનંદદાયક રહેશે એવા પણ ગ્રહમાન છે. તો સાથે લગ્ન જીવનમાં પ્રેમ અને ખુશી જળવાઈ રહેશે. તો એકંદરે દિવસ આજે આપના માટે શુભકારી, મંગલપ્રદ છે. જાણીએ ઉપાયો વિશે. તો આજે તુલા રાશિના જાતકે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો શુભ અને મંગલપ્રદ ઉપાય છે. જાણીશું શુભ રંગ. આજે આપના માટે ખાસ કરીને રૂપેરી રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી કલ્યાણની સ્થિતિ બને, આપની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે એ મંત્ર છે ઓમ શ્રીમ શ્રીયૈ નમઃ. આજે યથાસંભવ આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત રહેશે. જી.
તો તુલા બાદ વૃશ્ચિક રાશિના જાતકો વિશે જાણીએ, પરંતુ જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર અમે આપીશું અને આજે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો આવી રહ્યા છે તેમના ઉત્તર અમે આવતીકાલે આપને આપવાના છે આજ કાર્યક્રમમાં, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમને ખુશી અને સન્માન અપાવી શકે છે. તો આજે પરિવારમાં તમારો પ્રભાવ અને મહત્વ વધવાની પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. તમને વ્યાપારી અને વ્યવસાયિક ક્ષેત્રે લાભ મળતો જોવા મળશે. તો સાથે તમે સ્વાદિષ્ટ ભોજનનો પણ આજ આનંદ માણી શકો છો. તો એકંદરે દિવસ આજે આપના માટે મંગલકારી અને શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે લાલ પુષ્પતિમાં અંબિકાની પૂજા કરવી એ મંગલકારી ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે લાલ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. તો લાલ રંગનો પ્રયોગ કરો, મંગલકારી છે. જાણીએ શુભ મહામંત્ર. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે કયો મંત્ર જાપ કરો જે મંગલકારી સાબિત થઈ શકે? તો આજે આપણે દુર્ગાનો મંત્ર જાપ કરવાનો છે. ઓમ દુમ દુર્ગા યૈ નમઃ. આ મહામંત્રના યથા સંભવ આજે જાપ કરો, આપના માટે કલ્યાણકારી અને હિતાવહ સાબિત રહેશે. જી.
તો વૃશ્ચિક બાદ જાણીશું ધન રાશિ વિશે અને ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે આજે આપે કયા ઉપાય કરવા જોઈએ તે જાણી લઈએ.
ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે મંદિર અથવા ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકાશે. સાથે પરિવારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ પણ બની રહેશે.
તમને અચાનક ધન લાભ થવાના આજે યોગો બની રહ્યા છે. તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ આજે મળી શકે છે. તો એકંદરે આજનો દિવસ જોઈએ તો આજે આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક દિવસ દૃષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી વિશેષ લાભ જોવા મળે, તો આજે ભગવાન વિષ્ણુની પૂજા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. તો વિષ્ણુ ભગવાનની પૂજા આજે અવશ્ય કરવી. જાણીએ શુભ રંગ. આજે ધન રાશિના જાતકો માટે પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. તો આ પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. વાત કરી શુભ મહામંત્રની કે જેના જાપથી મંગલતાની સ્થિતિ બને, એ મંત્ર છે ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. આજે આપે આ દિવ્ય મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ રહેવાના છે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા જોઈએ. જી.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ મકર રાશિની વાત કરીશું અને મકર રાશિના જાતકોએ આજે કયા શુભ મંત્રોના જાપ કરવા છે તે જાણી લઈએ.
મકર રાશિ, રાશિ ચક્રની 10મા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ખ અને જ. આવા જાતકો માટે આજે તમને નાણાકીય બાબતોમાં કરેલા પ્રયત્નોથી લાભ થાય એવા યોગો બની રહ્યા છે. વડીલોના આશીર્વાદ અને સહકારથી કોઈ કિંમતી વસ્તુ કે મિલકતની આજે આપને પ્રાપ્તિ થાય એવી પણ ગ્રહ સ્થિતિ છે. તમારે આજે કેટલાક અનિચ્છનીય ન ઈચ્છા હોય છતાં ખર્ચ કરવા પડી શકે એમ છે, એ કરવા પડશે, પણ નિયંત્રણ રાખવું શુભ રહી શકે. વાણીને નિયંત્રણમાં રાખો, નહીતર તેના કારણે તમારી ખુશીઓ પર આજે ગ્રહણ લાગી શકે એમ છે. તો આજે વાચા, વાણી, શબ્દો ઉપર સંતુલન રાખવાની આવશ્યકતા બની રહેશે. એકંદરે દિવસ મંગલકારી છે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે શિવજીની પંચામૃત દ્વારા પૂજા કરી મંગલકારી ઉપાય રહેશે. જાણીએ શુભ રંગ. આજે આપના માટે જાંબલી રંગ શુભ અને મંગલપ્રદ છે. શુભ મહામંત્રની વાત કરીએ તો આજે આપના માટે શુભ મહામંત્ર છે ઓમ શૂલપાણયે નમઃ. આ દિવ્ય મંત્રના જાપ આજે આપે યથાસંભવ કરવા. ભગવાન શિવની કૃપા આપની ઉપર બની રહેશે, દિવસ શુભ રહેશે. જી.
તો મકર બાદ જાણીશું કુંભ રાશિ વિશે અને કુંભ રાશિના જાતકોએ આજે શું કરવાનું છે તે જાણી લઈએ.
કુંભ રાશિ, રાશિ ચક્રની 11મા ક્રમાંકમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ માનસિક અશાંતિનો અનુભવ કરાવી શકે છે. તો સાથે આજે તમે કોઈ બાબતમાં નિર્ણય લેવામાં મૂંઝવણને અનુભવ કરી શકશો. આજે તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સ્નેહ અને સહકારથી ભરપૂર રહે એવા પણ ગ્રહમાન છે. તો સાથે વ્યવસાયની દ્રષ્ટિએ તમારા માટે દિવસ લાભદાયક બની રહે છે. એકંદરે દિવસ મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકોએ પોતાના માતા પિતાના આશીર્વાદ ગ્રહણ કરવાની સેવા કરવી આજે આપના માટે મંગલપ્રદ રહેશે. તો વડીલોના આશીર્વાદ, મા બાપના આશીર્વાદ ખૂબ શુભ સાબિત થાય.
વાત કરીએ શુભ રંગની, આજે કુંભ રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ, મંગલપ્રદ અને લાભપ્રદ છે. તો આજે વાદળી રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. અને હવે વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી આપનો દિવસ કલ્યાણકારી સાબિત થાય. એ મંત્ર છે ઓમ ભવાન્યૈ નમઃ. આજે આપે ભવાનીના આ મંત્રનો જાપ કરો, આપના માટે શુભ સાબિત થશે. તો યથાસંભવ આજે આપે આ દિવ્ય મંત્રનો જાપ અવશ્ય કરવો. જી.
તો કુંભ બાદ જાણીશું મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકોનો રાશિફળ શું કર્યો છે તે જાણી લઈએ.
મીન રાશિ, રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારા ખર્ચમાં આજે વધારો થતો જોવા મળી શકે છે. તો સાથે આજે તમારા કેટલાક કામ અટવાઈ જવાની પણ સંભાવનાઓ છે. તો સાથે જીવન સાથી સાથે કોઈ વાતને લઈને મતભેદ પણ થઈ શકે એમ છે. ઉપરાંત આજે તમે કોઈ મિત્રની મદદ પણ કરી શકશો. એકંદરે દિવસ આજે તમારા માટે સામાન્ય સાબિત થશે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી લાભની સ્થિતિ બની શકે. ઉપાય છે આજે કેસરના જળથી શ્રીયંત્રની પૂજા કરવી, જળમાં કેસર ઘોળી અને એ જળથી શ્રીયંત્રની પૂજા કરવી આજે આપના માટે મંગલકારી સાબિત રહેશે. અને વાત કરીએ શુભ રંગની, તો આજે મીન રાશિના જાતકો માટે લીંબુ પીળો રંગ શુભ અને મંગલપ્રદ છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત રહેશે. અને વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આ દિવ્ય મંત્રનો જાપ કરો, આપના માટે આજે મંગલપ્રદ રહેશે. તો યથાસંભવ આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલકારી બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે રાશિફળ જાણ્યા બાદ સમય થયો છે જેટલા પણ દર્શક મિત્રોના કોલ આવ્યા હતા તેમના જે પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો સમય થઈ ચૂક્યો છે. આશુતોષજી, જણાવશો.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા નિસર્ગભાઈ આણંદથી, એમનો પ્રશ્ન છે કેનેડાના પીઆર ક્યારે પ્રાપ્ત થશે? નિસર્ગભાઈ, આપની કુંડલીને અભ્યાસ કરતા હાલ વર્તમાનમાં બુધની મહાદશા ચાલી રહી છે, એમાં મંગળની અંતર્દશા ચાલે છે. આ સમય થોડોક આપના માટે સાનુકૂળ નથી, પણ 2025ની અંદર આપના યોગો પ્રબળ બનતા જોવા મળી રહ્યા છે. તો સાથે એક ઉપાય, ઘરના વાયવ્ય ખૂણામાં અશોક સ્તંભ લગાવો અને કેનેડા રાષ્ટ્રનું રાષ્ટ્ર પ્રતીક હોય એનો પણ એક ચિત્ર લગાવી રાખવું. સાથે સુંદરકાંડના કે સંકટમોચન હનુમાન સ્તોત્રના પાઠ લગાતાર 12 મહિના સુધી કરો. નિશ્ચિત ટૂંક સમયમાં સારા સમાચાર મળશે, પણ આ 12 મહિનાની અવધિ છે એમાં સંભવિત છે. બીજા કોલર છે ગુંજનબેન, એમનો પ્રશ્ન છે કેનેડાના પીઆર ક્યારે મળશે? તો ગુંજનબેન, આપની કુંડલીમાં શનિમાં શુક્રની મહાદશા ચાલી રહી છે અને એમાં કહેવાય છે કે આ અવધિમાં લક્ષ્મીજીની આરાધના કરવી આપના માટે સફળતા પ્રદાયક બની શકે. તો આપને પણ યોગો 2025માં જ બની રહ્યા છે, તો લક્ષ્મી આરાધના કરવી આપના માટે શુભ છે. ફેબ્રુઆરી 25 પછી યોગો પ્રબળ છે.
બીજા કોલર છે ફલક, એના પણ વિશે આ જ પ્રશ્ન છે, કેનેડાના વિઝા ક્યારે મળશે? ફલકની કુંડલી જોતા કુંડલીમાં રાહુની દશા ચાલે, એમાં શુક્રની અંતરદશા ચાલે છે, એના માટે કુંડલીમાં યોગો પ્રબળ છે. વર્તમાનમાં પણ ગ્રહમાન છે, 2025ની અંદર પણ એના ગ્રહમાન બહુ પ્રબળ છે. તો આ વર્ષોમાં એના વિઝા માટે અપ્લાય કરવું લાભકારી નીવડી શકે. દીકરી માટે મંત્ર જાપ કરવો શુભ સાબિત થઈ ગયું. શિવ ઉપાસના મંગલકારી છે. પણ ઘરની અંદર વાયવ્ય ખૂણામાં અશોક સ્તંભ અને જે રાષ્ટ્રમાં જવું છે એ રાષ્ટ્રનું રાષ્ટ્ર પ્રતીક સ્થાપિત કરો અને સાથે સંકટમોચન હનુમાનજીના પાઠ કરો, લાભ અવશ્ય મળશે. બીજા કોલર છે નંદકુમારભાઈ, એમનો પ્રશ્ન છે, એકલતાથી પીડાઈ રહ્યો છું, છોકરો દૂર રહે છે એટલે એકલતા અનુભવ કરું છું, કોઈ ઉપાય બતાવો. નંદકુમારજી, ઘરના નૈઋત્ય કોણમાં અને ઈશાન કોણમાં શુદ્ધતા રાખવી ખૂબ આવશ્યકતા છે. એટલે નૈઋત્ય કોણમાં જો શુદ્ધતા હશે તો પારિવારિક સંબંધો જળવાઈ રહેશે અને ઈશાન કોણમાં શુદ્ધતા હશે તો ઘરની અંદર એકબીજાની સાથેનું મન અનુકૂળ બનશે. હવે ઘરના નૈઋત્ય કોણમાં આપે એક કાર્ય કરવાનું છે કે તમારા ઘરનો પરિવારનો ફોટો લગાવવાનો છે અને વાયવ્ય કોણમાં જે સહકારની દિશા છે તમારા પરિવારનો અથવા દીકરાનો ફોટો લગાવી રાખો. ટૂંક સમયમાં ભગવાનની કૃપા બનશે, લાભ અવશ્ય મળશે. સાથે સુંદરકાંડના પાઠ આપથી થાય તો કરવા અથવા શ્રવણ કરવા મંગલકારી સાબિત થશે. એકલતા પણ દૂર થશે. મંદિર દર્શન કરવા અવશ્ય જવું, જે આપના માટે લાભકારી સાબિત થશે. બીજા કોલર છે હેનિલભાઈ, એમનો પ્રશ્ન છે કે બાળક બહુ મસ્તીખોર છે, ક્યારે સુધરશે અને અભ્યાસ કેવો રહેશે? હેનિલની કુંડલી જોતા એની કુંડલીમાં અભ્યાસના યોગો મધ્યમ બતાવી રહ્યા, પણ સ્પોર્ટ્સમાં રમતમાં આગળ વધે એમ છે. તો સાથે એના તોફાન જેમ જેમ ઉંમર વધશે ધીરે ધીરે ઓછા થતા જશે. કોઈ વિશેષ આરાધનાની આવશ્યકતા દેખાતી નથી, પણ છતાંય તમે હનુમાનજી મહારાજ અને શિવજીની ઉપાસના કરો તો લાભ અવશ્ય મળે. નિત્ય બાળકને શિવાલય મોકલવું અથવા લઈ જવું અને જળ ચડાવવું લાભકારી સાબિત થશે. બીજા કોલર છે નિશાબેન, એમનો પ્રશ્ન છે કે વાંચેલું યાદ રહેતું નથી અને હવે દસમું આવી રહ્યું છે. નિશાબેન, નિત્ય પ્રાણાયામ કરવા લાભકારી નીવડ્યું કે આપણી કુંડલીમાં તો ગ્રહો સારા છે અભ્યાસ માટે, પણ યાદ સ્મૃતિમાં થોડી તકલીફ જણાતી હોય તો નિત્ય પ્રાણાયામ કરવા, સવારના સમયે પ્રાણાયામ કરવાથી લાભની સ્થિતિ જોવા મળશે. માં સરસ્વતીની આરાધના કરવી આપના માટે લાભકારી નીવડશે. શંખ પુષ્પીનો શરબત જે મળે છે અને સરસ્વતી ચૂર્ણનો પ્રયોગ કરવો એ મેધાશક્તિને વધારી શકે છે. તો સાથે વાંચવા બેસો ત્યારે પૂર્વાભિમુખ અથવા ઉત્તરાભિમુખ બેસી વાંચન કરવું લાભકારી નીવડશે. બીજા કોલર છે દિનેશભાઈ, એમનો પ્રશ્ન છે પરમેનન્ટ જોબ ક્યારે મળશે? આપના માટે શુભ સાબિત થશે કે આપે શુક્રની ઉપાસના કરવી, શુક્રની ઉપાસના કરવી અને મહાલક્ષ્મીના અનુષ્ઠાન કરવાથી આ સ્થિતિ બની શકે, ત્યારે મારી જોબમાં સ્થિરતા જોવા મળશે. બીજા કોલર છે આનંદની બેન, એમનો પ્રશ્ન છે, ભવિષ્ય કેવું રહેશે? આનંદીબેનની કુંડલીમાં સૂર્ય શનિનો સંઘર્ષ યોગ બની રહ્યો છે, જ્યારે ગુરુ ચંદ્રનો ગજકેસરી યોગ પણ બની રહ્યો છે. કુંડલીમાં સંપૂર્ણ કાલસર્પ યોગ પણ છે. કુંડલીમાં સારા યોગો અને દૂષિત યોગો બંનેનું પ્રભુત્વ હોવાના કારણે સારા યોગોના પરિણામ મળવામાં વિલંબ થાય છે. તો જે દૂષિત યોગ છે, કાલસર્પ યોગ, સંઘર્ષ યોગ, એની શાંતિ કરાવી અને જ્યાં સુધી શાંતિ ન કરાવી ત્યાં સુધી શિવોપાસના અર્થાત શિવાલયમાં નિત્ય જળ ચડાવવું લાભકારી સાબિત થશે. બીજા કોલર છે તનુજાબેન, એમનો પ્રશ્ન છે, મકાન ક્યારે થશે? બેન, મકાનના યોગો આ વર્ષે આપની કુંડલીમાં દ્રષ્ટિગોચર થતા નથી, પણ ભગવાન વરાહની આરાધના આવતી સાલ આપના જીવનમાં શુભ પરિણામ લાવી શકે. વરાહનો મંત્ર છે ઓમ નમો વરાહાય ધરણિધરણાય સ્વાહા. આના જાપ કરો, અવશ્ય લાભ મળશે. જી
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતું જેટલા પણ પ્રશ્નો હતા તમામ દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર આપણે આપી દીધા છે. અને આશુતોષજી, હવે વાત થાય કે જ્યારે આમલકી એકાદશી આવી રહી છે, આમલકી એકાદશીના કયા એવા ઉપાય છે અને સાથે સાથે કેવી રીતે ભગવાનને ભજવું જોઈએ અને આ એકાદશીનું શું મહત્વ રહેલું છે, ક્યારથી શરૂ થવાનું છે, ક્યારે અંત આવશે?
જી બિલકુલ. આમલકી એકાદશી, આ એકાદશી 20 તારીખે લાગી રહી છે. આમ તો કે 19 તારીખે સંધ્યાકાળે આ એકાદશી બેસે છે, એટલે વ્રત જે કરવું હોય એ 20 તારીખે રહેશે. 20 તારીખે આમલકી એકાદશી છે. આ એકાદશીના દિવસે ભગવાનની આરાધના કરવી. આંબળાનો ખૂબ મોટો મહિમા છે. આંબળા પોતે પ્રસાદમાં ગ્રહણ કરવા, ઈશ્વરને પણ અર્પણ કરવા, આંબળાનો ઉપયોગ કરવાથી લાભની સ્થિતિ મળે. અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજામાં આંબળું અર્પણ કરવાથી લાભની સ્થિતિ મળે છે અને ભગવાન વિષ્ણુ પ્રાણ અને ધનની રક્ષા કરે છે. એટલે આમલકી એકાદશીનો ઉપવાસ કરવાથી લાભની સ્થિતિ જોવા મળે છે. જી
બિલકુલ. તો તમામ માહિતી આપી દીધી આપને, તે બદલ આશુતોષજીભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, આશા છે કે જે પણ માહિતી આપી હશે તે આપને ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે આપણે નિત્યક્રમ અનુસાર દરરોજ મળતા રહીશું અને આપના જે પણ પ્રશ્નો છે તેના ઉત્તર પણ આશુતોષજી આપને આપતા રહેશે. અને આશુતોષજીનો પણ આપ સંપર્ક કરવા માંગતા હોય તો તેમનો પણ નંબર છે તે આપને કાર્યક્રમના અંતે આપની ટીવી સ્ક્રીન પર દેખાશે, તો આપ એમનો સીધો સંપર્ક પણ કરી શકો છો. હાલ મને આપશો રજા. નમસ્કાર.